પણ આજ પહેલો દિવસ છે અમારો ઠેસરનો, કે આજ અમે ઠેસર શેણાનું ચાલુ કર્યું. કાબુ પર ગંજી કાઢી નાખી કે એ સાંભળતો નથી ભાઈ, કઈ બોલ છો કે
થાકી ગયા. આમ અમારું ખેતર જાય છે, અમારું તો નથી, એ ભાઈનું છે. એ એના ઓલામાં કામે ગયા હતા.
આ ટોપી ઉડી જાય ગમનારી, ખબર નહીં પડે એમ કહીએ અમે તમને.
જય મોગલ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને આજના આપણા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો આપણે પીછે દેખો, પીછે પડ્ડુ, નાના પડ્ડુ. હલો ભાઈ, અત્યારે છે ને અમે ત્રાકુડ આવ્યા છે ને આજ આપણો બોલેરો જો અહીંયા સાયા, આજ ઘણા દિવસ પછી આજ હવે સાયો પેલો છે. જો બે ત્રણ પાડી છે અહીંયા, બે ભેહું છે, એક પાડી. અહીંયા જોરદાર વાડી છે ભાઈ. આજ આ ત્રાકુડા રોડ કાંઠે જ છે ને અહીંયા હાઈસ્કૂલ એ બાજુમાં જ છે. જો આ સ્કૂલ છે, આ સ્કૂલ ગામના ઝાપામાં જ છે ને આપણે આ વાડી બાજુમાં જ છે, ગામની ઝાપામાં. ઓલી પણ આપણા દાડિયા છે, થોડુંક ઝૂમ કરીએ. એના ઠેસર છે ભાઈ. જો હવે જમવા આવે છે, અત્યારે જમવાનો સમય થઈ ગયો. મેં વ્લોગ અત્યારે ચાલુ કર્યો. અત્યારે વાગી જશે 12:30 જેવું થઈ ગયું છે. અત્યારે 12:30 વાગી જાય ને અત્યારે મેં વ્લોગ ચાલુ કર્યો, કારણ કે અત્યાર સુધી હું એડિટિંગ ને એવું બધું કરતો હતો. પહેલાં મેં બોલેરાના અહીં સાઈડમાં મૂકી દીધો, પહેલાં સામે હતો તડકે, પછી અહીં મેં સાંયે મૂકી દીધો. એક ગંજી તો અહીંયા કાઢી નાખી, અહીંયા સવારમાં આવીને અહીંયા ગંજી એક કાઢી નાખી, છેણા કાઢવામાં છે ને અત્યારે એક ગંજી ના છે. હવે અહીંથી પાછું જવાનું છે બાજુમાં, એ બીજી વાડી છે, ના 3.5 વીઘાના છેણા ભેગા કરેલા છે, ના એ ગંજી છે એક, તો એક ગંજી ના છે, પછી કાઢીને પછી વહેલા યાર છૂટા થઈ જાવ વાસ્તો, કારણ કે ઉધડું રાખી લીધું હતું સવારમાંથી તમે. ને પૂરી છે ને ભાઈ અત્યારે લગ્નમાં છે ને એ સકરાવા છે, કારણ કે હજી એક માંડવાનો અમારે ના એક માંડવો છે મામાની છોકરીનો, એ બાકી છે, તો એ 2 દિવસના રોકાઈ ગઈ છે. મેં એને કીધું કે તું રોકાઈ જા, હમણાં કાંઈ કામકાજ છે નહીં, દાડી આવું નહીં, 2 દિવસ રોકાઈ જા, તો એ રોકાઈ ગઈ છે. તો એ હજી એક કાલનો દિવસ રોકાય પછી આવશે. તમને 2 દિવસ પછી વ્લોગમાં જોવા મળશે, કારણ કે આજ તો મારે એકલાને જ વ્લોગ બનાવવાનો છે. ને એને તો મેં કીધું હતું કે વ્લોગ બનાવી દે, પણ એનું કાંઈ નક્કી ન હોય, કારણ કે એને પાછું હું બોલવું એ અમુક ટાણે ભૂલી જાય છે. હું હારે હોય ને તો બનાવી નાખી એમ બે, બાકી એકલી તો એ ન બનાવી શકે. તો એ કદાચ તો નહીં ચાલુ કરે વ્લોગ, ને ચાલુ કરશે તો એ આગળ આપણે એને પૂછવાનું છે, આ વ્લોગમાં જ પૂછવાનું છે ફોન કરીને. કેટલા દિવસ પછી આ પાછું થ્રેસર ભેળું, કારણ કે યાર થ્રેસરનો સમય હવે આવી ગયો છે. શેણા કાઢવામાં હમણાં થોડાક દિવસ હાલશે ને કાંઈ નહીં ને તો 2 મહિના જેવું થઈ ગયું છે. માંડવી કાઢી પછી પાછા શેણાના વાવેતર થાય. હવે તો બધી બાજુ ધીમે ધીમે શેણાના વાવેતર ચાલુ થઈ જશે. વાઢવાના તો વાવેતર કરવાનું હું સોરી યાર, વાઢવાના ચાલુ તો કેદું ના થઈ જશે.
7-8 દિવસથી તો હું શેણામાં દાડી આપું છું વાઢવામાં, પણ આજ પહેલો દિવસ છે અમારો ઠેસરમાં કે આજ અમે ઠેસર શેણાનું ચાલુ કર્યું. ને આજ ઠેસર યાર જોરદાર છે, એ પણ હું તમને આડી થોડીક વારમાં જ બતાડું, કારણ કે આખો આમ શેણા કાયદેસર આમ ચોખા જ નીકળે, ડાળા બાળા કાંઈ આવે નહીં. એ પણ હું તમને આ વ્લોગમાં બતાવું, કારણ કે ખેડૂત બધા ઘણા ખેડૂત મિત્રો પણ આપણા વિડીયો જોઈ છે, તો એના માટે એ ફાયદાકારક છે, તો એ પણ હું તમને બતાવી. આજ યાર Finally આજ એમ થાય છે કે હવે થોડાક દિવસ ઠેસરની સિઝન આવશે, કારણ કે યાર હમણાં તો બધે કપા ને વીણી વીણીને બધા દાડિયા કંટાળી ગયા છે. મારે તો ન વીણવાનો હોય, દાડિયાને વીણવાનો હોય ને. તો હું તમને એક બોલેરામાં સ્ટેરિંગ નાખ્યું એ દેખાવું તો કેવું લાગે, તો કોમેન્ટ કરી નાખો. આનો વ્લોગ એ સ્પેશિયલ બનાવ્યો છે આપણે, તમે જોયો ન હોય તો જોઈ આવજો, આપણે મૂકેલો જ છે આખો સ્પેશિયલ વ્લોગ. એ છે મેં શેઠ મુંબઈથી મેગાવ્યું મારા વાલા. મને કેટલામાં પડ્યું ખબર? 600 રૂપિયામાં પડ્યું. મેં શેઠ મુંબઈથી એક ઇન્સ્ટામાં પેજ છે ને એમાંથી મેગાવ્યું છે. 600 રૂપિયામાં મારે અહીંયા પડતર થયું. અહીંયા ઘરે પીગું ને તો 600 રૂપિયા મને 15 દિવસે તો આવ્યું. જો હા તો જો નાની એવી છે પણ લાવ નથી ખાવા દેવું, લે એ પાકે છે. લાવ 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 લાવ, મારાથી બી છે ભાઈ, અજાણ્યા ભાળે કે નહીં. 3 ભેહું છે, હજી એક આમ આડી છે. જો 3 ભેહું છે ને એક પાડું છે. સારું હાલો હવે જમી કરવીને પછી બીજે ખેતર ફરી જાય ને પછી તમને મળીએ ડાયરેક્ટ.
તો ફેમિલી હવે છે ને અમે ખાઈ પીને હવે ઠેસર અમારું બદલે છે. બે ગંજીના કાઢી નાખીને અમારા પોપટ કુમારને જો અહીંયા બે આડ દીધા છે અંદર. આ બે ઓરવાના પાયલોટિંગ છે. આ બે હોય ને તો ઠેસર હાલે, બાકી તો ગાહડીઓથી કઈ એકલો હાલે નહીં. હા પોપટ? અમારું ઠેસર જો આગળ આગળ એ જાય છે ને અમે એની પાછે પાછે હાલ્યા જઈએ છે. હવે ક્યાં લઈ જાય ને એ કઈ ખબર નથી, આમ પીછે પીછે. હવ
આ તો આપણે અહીંયા આવી ગયેલા છીએ હું.
એટલે આપણો આ જૂનો કેડો છે જાણીતો.
હા હા, આઈ ના.
આઈ નહીં ને આપણે આઈને હતા અહીંયા જ રહેતા ને પેલા.
હા,
હવે ઠેસર જા લઈ જાય ને અમે જઈએ છે. ફેમિલી હવે અમારે છે ને ઠેસર ચાલુ કરી દીધું છે ને ઓરવાનું ચાલુ કરી દીધું છે. હવે ગંજી તો પૂરી થઈ ગઈ, પછી
આપણું તો એક જ સવાલ.
તો એટલા છેણા કાઢ નાખ્યા. એ અહીંયા અમે આવ્યા ને યાર મને ભૂલાઈ ગયું વ્લોગ બનાવતા, મને હુવાઈ ગયું.
આપણું તો એક જ સવાલ.
કા બાબા ગંજી કાઢ નાખી કે એ સાંભળતો નથી ભાઈ. તો અહીંયા ગંજી હતી એ પૂરી થઈ ગઈ છે. હવે અત્યારે ખાલી કાંધું લીધું છે ને અમે કાંધું કાઢીએ. આ અમારા ડ્રાઈવર છે જયેશ કુમાર રાદડિયા. આ એનું થ્રેસર ને બધું એનું છે, ટ્રેક્ટર ને થ્રેસર ને. એક આ નવી સિસ્ટમ છે જો, આમાં છે ને ડાળું ન આવે, પછી પોપટા ન આવે, ડાયરેક્ટ છે ને ચોખા થઈ જાય. બતાવો બતાવો આગળ.
તો અહીંયા આવ્યા ને ભાઈ, મને છે ને યાર અહીંયા હોવાઈ ગયો. ઓલી પણ અમારે થોડુંક ત્રાકુડા કામ હતું તે ના વયો ગયો, ના બે ગંજી કાઢી નાખી ને અહીંયા એક ગંજી હતી તો અહીંયા કાઢી નાખી. એટલે હવે મને પછી બ્લોગ બનાવવાનું યાદ આવ્યું યાર, હું મગજ કામ કરે, આ યુટ્યુબર બનવું સહેલું થોડું છે, આમાં બહુ એવી ધ્યાન રાખવી પડે, પણ ભૂલાઈ જાય મને. હવે અત્યારે જો હવે કાંધું એક જરીક કાંધું રહ્યું છે, બોલેરો આપણો સાઈડમાં મૂકી દીધો છે ને હવે સીધું હવે અમારે છે ને અહીંથી સીધું હવે ઘરે જ જવાનું છે. પણ બીજા દાડિયા છે આજ ઘણા, આજ 50-55 દાડિયા છે આપણા. એમાં રિક્ષા આજ મારી હારે લાવ્યા છે અને બોલેરામાં 30 જણા બોલેરામાં છે, બાકી રિક્ષામાં છે 20 જણા, એમ કરીને 50-55 દાડિયા છે. તો બધા નોખા નોખા છે. તો હવે અહીંથી બધા બીજા દાડિયા છે ને હવે ના જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને લાઈક કરી દેજો. અત્યારે આ છે અમારા લીલુબેન, એ બોલશો કઈ બોલશો કે
થાકી જા.
આ વેલા છૂટા થઈ ગયા છે, હવે જવું છે ઘરે. તો એ ઠેસર એમને ઠેસર તો ખાલી ખાલી ફરે છે અત્યારે એમ. હું જો આ ભાઈ ઓરવામાં હતા તો કાળા મેં થઈ ગયા. કાળા તો છે નકરે, કાળા તો હતા જ, પણ કાળા મેં વધારે થઈ ગયા. હે લૂસી નાખો મારા વાલા, લૂસી નાખો. આડે અહીંયા ડેમ આડો આવે, ડેમમાં નાતા જઈએ. શેણાનો એવો ભાઈ ઢગલો તાકાતથી છો છે થોડોક એવો, પછી હજી તો બે ઢગલા બીજા છે અલગ.
જો ભાઈ અમને ચા પાણી પી લીધા છે, હવે આગળ વયા જાહું, કેમ કે છૂટા થઈ ગયા છે અમે.
બીજા દાડિયા પાસે નથી જવું.
હા, એટલે બીજા દાડિયા પાસે એમ આગળ ઉતાર્યા ને.
આપણું ટ્રેક્ટર જાય છે થ્રેસર ને એ બતાવે.
જો આમ અમારું ખેતર જાય છે, અમારું તો નથી, એ ભાઈનું છે. એના ઓલામાં કામે ગયા હતા.
કાયમ કામે આવી એમ.
પછી આ જો અમારે
પોપટ યુટ્યુબર બની જાય એવું લાગે મારે છે ને. મારે પોપટને એક નવી યુટ્યુબ ચેનલ બનાવી દેવાની છે, પછી સ્પેશિયલ એના મેનાના ને પોપટના જ વિડીયો બનાવશે. કેમ બેલો બનાવીને ચેનલ તારે એ છે ને, એને હરમ બહુ આવે. અમારે અહીં ગામડામાં છે ને એક હરમ નથી જાતી, શર્મિલા માણસો બહુ છે, એક શરમ નથી જાતી કોઈને.
શર્મિલા માળા બધા.
કા જરીક આમ બ્લોગ ચાલુ કરે, આ શું કરે, આ શું કરે, હરે એમ કે આ શું કરે.
હા,
એટલે મારા બાપ હવે તો સોશિયલ મીડિયાનો જમાનો છે, કા શરમાવાનું.
જોરદાર. અરે
હા એમ હવે શરમાવાનું ન હોય અત્યારે. એ પેલાના ગઢિયા બુઢિયા ન શરમાય, જો વિડીયો ચાલુ કરીએ ને તો છોકરા બહુ શરમાય. એમ થાય અમારે, અમે ક્યાં જાહું એમ થતું એને વિડીયોમાં. તમે મારા બાપ કાંઈ નહીં જાવ, તમે તમારે ઘેરે જ રહો, બધા ખાલી બે બે વિડીયો જોહે, પણ વિડીયો બનાવો કા, શરમને દૂર કરો, શરમને દૂર.
હા,
બોર સોરવા જાઓ, અહીંયા બોવડી છે અમારે અહીંયા મસ્ત. 7-8 તો સોરી હવે દઈ દીધા. બાપા છે આમ જરા આમ જો બતાડો.
ચડી જા.
લઈ આવીને જાને. આ બોરડી છે. હે તમે 7-8 તો બોર સોરીને છોકરીને દઈ આવો. અત્યારે પોપટ લઈ આવ દે તો હું ખાવ.
મારે હું તો કહી દઉં શનિવારે મારે હું
જાની
ના ભાઈ.
અહીંથી દેખાય હા પોપટ કેમ જરા લઈ આવું. હા નાતા છે ને અહીંયા એટલે બીક લાગે. આતા આમ બે છે સાઈડમાં
હા, આગળ ટોટું લઈ પાછું
છૂટું લઈ તરત કે.
તો ભાગવું પડે ભલે લઈને.
તો ફેમિલી હવે છે ને આપણે આવી જશે અત્યારે ભૂવણી બીજા દાડિયા છે ના. જો અત્યારે અહીં શેણા બધા વાઢે છે. મુકેશભાઈ ને અમારે અહીંયા છે ભાયાલાલ ને મુકેશભાઈ. તમને અમારા ગામના દેશી મુર્ગો બતાડું. આ દેશી મુર્ગો છે. અમારા ભાયાતા છે, એનું નામ ભાયાતા છે. હવે તમારે એને કોમેન્ટમાં ભાયાતા લખવાનું. કેમ ભાયાતા બેલાને
તું આમ
એમ થોડો હાલે, તમે ન બોલો એ ગમે એમ તો અમારા ભાયાતા છે. હવે ભાયાતાને કોમેન્ટમાં છે ને ભાયાતા નામ લખી નાખો બધા. એને હવે ભાયાભાઈ નહીં કહેવાનું, ભાયાતા કહેવાનું. કાદીરા આ અમારે મુકાતા, મુકાતા ને ભાયાતાની બેની જોડી છે. હું એ જુગલ જોડી છે અમારી, જોડી હારે જ હોય, અલગ નથી પડતી. ક્યારેક તો એમ થાય કે બે લગ્ન કર્યા છે એવું લાગે. હે મારા બાપાનું કઈ નહીં.
તારા પપ્પાનું કઈ જોયું એમાં?
શેડા શેડી છે તારે? શેડા શેડી છે? હે એવું છે? નહીં નહીં, મારા બાપાનું કાંઈ નહીં થાય.
અટાણે વાહામાં મારતો નહીં નકર ખોટો.
કામ કરો કામ, હરાવ કાંઈ કામ નથી કરતા એમ. તો દાડિયા બધા કોઢિયા વેડા બહુ કરે છે હવે બધા. હું વાતું એ બહુ સડી જાય બધા. આ તો ફાંકા મારમાંથી ઊંચું નથી આવતું. તો આ હવે એટલા શેણા વાઢ્યા છે ને એટલા હવે શેણા વાઢીને પાછા ભેગા કરે છે. આ બધા હજી તો બાકી છે. આમાં પાકતા જેમ વાટતા જવાનું હોય, અમુક લીલા હોય એને રેવા દેવાના હોય. કા ભાયા ભાઈ ભાયા તા પણ એમ તમે સલાહ આપું તમને એમ.
અમારે સલાહ દેવાની જરૂર જ
આમ શેણા કાસા પાકા વાઢવાનું હોય કે પાકી જાય પછી વાઢવાનું એમ? એમ તમને પૂછું એનો જવાબ જો.
પણ અમારું મન પડે એમ કરી, કાસા કોઈ વધુ હે?
કાસા એમ જ તમને કહું છું, બાકી હવા હોય તો કાઢવી હો. આપણે કઈ
આપણે કઈ એવું નથી,
દાડિયા જ નથી કરતા, બધું આવડે.
એટલે તો વેચીને હોય ને બંધ કરી દેવાય.
ટોપી ઉડી જાય ગમનારી ખબર ન પડે.
તો બંધ કરી દેવાય ને દાડિયા, કોણ તમને બાપને સમજે?
આ ટોપી ઉડી જાય ગમનારી ખબર નહીં પડે એમ કહીએ અમે તમને.
કઈ ન ઉડે.
છે દોઢ નાયડ ને મારી જેમ.
2-3 મિનિટની વાત છે, હું કરું વધુ કે?
હજી વાર છે, વાઢો ઘડીક વાઢો ઘડીક વાઢો. તો ફેમિલી હવે અત્યારે ઘરે આવી ગયો છું. ઘરે આવ્યો પણ યાર મજા નથી આવતી પૂરી, કેમ કે સકરાવા આજે ગઈ છે લગ્નમાં, રોકાઈ ગઈ છે. અત્યારે તો બોલેરાને આપણે સાઈડમાં મૂકી દીધો. કેમ એલા કોટ લેવા આવ્યો? ભૂલી ગયો? હવે અમારો મુકેશભાઈ કોટ ભૂલીને વયા જતા, લેવા આવ્યા છે. અને અત્યારે તો નજારો કેમ છે અત્યારે 5 વાગે એટલે નજારો એક નંબર આવે, એમાં બીજું કાંઈ ઘટે નહીં. તો હાલો હવે છે ને થોડોક વિડીયો પહેલાં એડિટિંગ કરી નાખું. ઇન્સ્ટાગ્રામમાં મહેશ કડિયાળી સર્ચ કરજો, એમાં અત્યારે વિડીયો કાયમ અત્યારે જ હું અપલોડ કરું 7 વાગે ને 6:30 ને એમ, કેમ કે દાડિયાથી આવું ને પછી જ મારે ટાઈમ મળે. તો વિડીયો એમાં પણ થોડીક રીલ્સ, એક એક રીલ્સ કાયમીની અપલોડ કરું છું, તો એ પણ તમે ચેક કરજો. જમવામાં છે બટેકાનું શાક ને રોટલા. તો હાલો વાળું કરી લઈએ હવે. ફેમિલી આજ છે બીજો દિવસ ને આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ. અને આની પછીનો વ્લોગ આવશે ને એ પણ બહુ જોરદાર આવશે, કારણ કે એ લગ્નનો વિડીયો આવવાનો છે, તો એ પણ જોવાનું ભૂલતા નહીં. ચાલો આવીશું, બાય બાય.